આપણા જીવનમાં સમસ્યા તો આવતી જતી રહે છે, પરંતુ ઘણીવાર આ સમસ્યા એટલી વધી જાય છે કે વ્યક્તિ તણાવમાં આવી જાય છે. શું તમે ક્યારેય પણ વિચાર્યું છે કે તમારા જીવનમાં આવનારી ઘણી બધી પરેશાનીઓનું કારણ ઘરમાં કામ કરતા સમયે જાણતા અજાણતામાં કરવામાં આવેલી ભૂલના કારણે હોઈ શકે છે? વાસ્તુશાસ્ત્ર અનુસાર તવા અને કડાઈ નો સંબંધ રાહુ સાથે માનવામાં આવે છે. જો રસોડામાં કામ કરતા સમયે તવા અને કડાઈનો પ્રયોગ કરતા સમયે સાવધાની ના રાખવામાં આવે તો ઘણા પ્રકારની પરેશાનીઓ થઈ શકે છે. જો તમે તવા અને કડાઈને સાચા પ્રકારથી ઉપયોગમાં લેવામાં આવે તો તમે ઘણી બધી પરેશાનીઓથી બચી શકો છો. તમે ક્યારેય વિચાર્યું છે કે તમારી લાઈફમાં ઘણી બધી ટેન્શનનું કારણ તમારા કિચનમાં ઉપયોગ થવા વાળા તવા અને કડાઈ પણ હોઈ શકે છે? તેને રાહુનું પ્રતીક માનવામાં આવે છે, એટલા માટે તેના પ્રયોગમાં વિશેષ સાવધાની રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્રમાં તવા અને કડાઈને લઈને અમુક નિયમો બતાવવામાં આવ્યા છે. માન્યતા છે કે તેને ફોલો કરવામાં આવે તો તમારા લાઈફની ઘણી બધી ચિંતા આંખના પલકારે જ ગાયબ થઈ જાય છે. વાસ્તુશાસ્ત્રમાં તવા અને કડાઈ રાહુ ગ્રહનું પ્રતીક હોય છે, એટલા માટે તેના પ્રયોગમાં વિશેષ સાવધાની રાખવી જોઈએ. એટલા માટે ક્યારેય પણ રોટલી બનાવ્યા બાદ તવાને અને શાક બનાવ્યા બાદ કડાઈ ને એમ જ ના છોડી દેવા જોઈએ, નહીંતર તેના ખરાબ પરિણામ સહન કરવા પડે છે. તેના કારણે ઘરના મુખિયા કે પતિનું સ્વાસ્થ્ય ખરાબ થઈ શકે છે. એટલા માટે ધ્યાન રાખવું કે જ્યારે પણ તવા કે કડાઈનો પ્રયોગ કરો તો તેને સારી રીતે ધોયા બાદ સૂકવીને જ કિચનમાં રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ભૂલમાં પણ રાત્રિના સમયે રસોડાની ચોકડીમાં તવા અને કડાઈ ના રાખવી જોઈએ, નહીંતર રાહુ ગ્રહનો પ્રકોપ સહન કરવો પડે છે. તેના કારણે ઘરના મુખિયા કે પછી બાળકોને નશાની લત લાગી શકે છે કે પછી તે કોઈ પણ ખોટી આદતોના શિકાર થઈ શકે છે. તેવામાં જરૂરી છે કે તમારે રાત્રે ક્યારેય પણ તવા અને કડાઈને બેઝિનમાં ના રાખવા, પરંતુ તેને ધોઈને કે સૂકવીને જ રાખો. આ સિવાય સવારે જ્યારે પણ પહેલીવાર તવાને ગેસ પર રાખો તો પહેલા તેના પર મીઠું નાખી દો. માન્યતા છે કે આવું કરવાથી ઘરના વાસ્તુદોષ દૂર થઈ જાય છે, પરંતુ ધ્યાન રાખવું કે મીઠું સાદું હોવું જોઈએ, તેમાં મરચું કે હળદર મિક્સ કરેલી ના હોવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર તવા પર સૌથી પહેલા જે પણ રોટલી બનાવો તે ગાય કે કૂતરાને આપો. આવું દરરોજ અને નિયમપૂર્વક કરવું. ધ્યાન રાખો કે પહેલી રોટલી ગાય કે પછી કૂતરા માટે જ હોવી જોઈએ. માન્યતા છે કે આવું કરવાથી ઘર પરિવારના સદસ્યના જીવનમાં મુશ્કેલીઓ નથી આવતી, સાથે જ ઘરમાંથી નેગેટિવિટી પણ દૂર થઈ જાય છે. આ સિવાય આવું દરરોજ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. ધ્યાન રાખવું કે તવા અને કડાઈને એવી જગ્યાએ રાખો જ્યાં તેના પર કોઈ બહારના લોકોની નજર ના પડે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તવા કે કડાઈને ક્યારેય પણ ઊંધી ના રાખવી જોઈએ. માન્યતા છે કે આવું કરવાથી જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, સાથે જ ધન સંબંધિત મુશ્કેલીઓ પણ વધે છે. આ સિવાય ધ્યાન રાખો કે તવા અને કડાઈ જ્યાં જમવાનું બને છે તેની જમણી તરફ જ રાખો. તવા અને કડાઈને ગેસની ઉપર ના રાખવું જોઈએ. જ્યારે પણ તેનું કામ સમાપ્ત થઈ જાય તો તેને ત્યાંથી ઉતારીને રાખી દો. તવા અને કડાઈને પણ તીક્ષ્ણ વસ્તુઓથી ના ઘસવા. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને નવા હોય તો અમારી માં ગુજરાતી સ્ટોરી ત્રણ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.